નમસ્કાર સાથીઓ. ઘટના તમે જોતા જ આંખો દ્રવી ઉઠે એવી ઘટના છે, સાથે બહુ દુઃખદ ઘટના છે ગુજરાતના ઇતિહાસમાં. તો આ જે દુર્ઘટના ઘટી છે એના માટે આપણે જેટલી સંવેદના, જેટલી પ્રભુને પ્રાર્થના કરીએ એટલી ઓછી છે. તો અત્યારે આ ઘડી દુઃખની છે, સાથે આ પરિવારજનોએ જેમણે પોતાનું કિંમતી સ્વજન ખોયું છે એમના માટે આપણે ખૂબ હિંમત ધરે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. સાથે એમને પ્રભુ હિંમત આપે અને આ જે ઘટના દુઃખદ ઘટી છે એનું આપણે સૌ ભારે દુઃખ અનુભવીએ છીએ અને આજે મોતને ભેટ્યા છે એ સૌને આપણે ખૂબ જ શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. તો હવે આ ઘટના કઈ રીતે ઘટી, શું બનાવ છે અને કઈ રીતે બન્યો છે, તમામ આપણે વાતો કરી રહ્યા છીએ, તો જાણીએ. આ જે ઘટના ઘટી છે એ એર ઇન્ડિયાનું વિમાન જે છે એ 171, તો એ 171 નંબરની જે ફ્લાઇટ હતી એની સાથે ઘટી છે. તો 12મી જૂન 2025ના રોજ આ બનાવ બન્યો છે. સ્થળ છે અમદાવાદ, એટલે કે ગુજરાતનું જે અમદાવાદ સિટી છે ત્યાં ઘટના બની છે. તો જે વિમાન હતું એ બોઈંગ 787/8 એટલે કે 787 નંબરનું વિમાન હતું. તો બોઈંગનું વિમાન છે અને જે ફ્લાઇટ હતી અમદાવાદથી લંડન જતી હતી ને ફ્લાઇટનો નંબર છે 171. તો આ વિમાન સાથે આ ઘટના ઘટી છે. સાથે ફ્લાઇટે જેવું ટેક ઓફ કર્યું એટલે કે જેવું રવાના થાય છે, ઉપડે છે, એની 30 જ સેકન્ડમાં આ વિમાન દુર્ઘટનાગ્રસ્ત થઈ જાય છે અને જે આ વિમાન હોય છે એ મેઘાણીનગર વિસ્તારમાં ધરાશાયી થાય છે અને તમામ જે 242 મુસાફરો આમાં ઓનબોર્ડ એટલે કે નોંધાયેલા હતા. આ જે 242 લોકો હતા એમાં 169 ભારતીયો છે, 53 બ્રિટિશ નાગરિકો છે, 7 પોર્ટુગીઝ નાગરિકો છે, 1 કેનેડિયન છે અને 12 ક્રૂ સભ્યો છે. ક્રૂ મેમ્બર એટલે કે પાયલોટ છે અને જે સેવા કરવા માટે વિમાનમાં હોય છે, એટલે કે ભોજન પીરસનારને બીજી હેલ્પ કરવા માટે, તો એ કુલ 12 જણા હતા. તો આ રીતે કુલ 242 લોકો હતા. અંદાજે 204 મોતને ભેટ્યા છે, એટલે કે આ સમાચાર એના પછી પણ 241 લોકો વિમાનમાં હતા એ અંદાજ એવો છે કે મોતને ભેટ્યા છે અને એક વ્યક્તિ જે 11 નંબરની સીટમાં હતા એ બચી ગયા છે. તો જમીન પર રહેલા લોકો પણ ઘણા દુર્ઘટનાનો ભોગ બન્યા છે અને એક યાત્રી જે બચ્યા છે વિન્ડો પરથી બચ્યા છે. તો આ જે ઘટના છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે. સાથે ફાયર બ્રિગેડ છે, એનડીઆરએફની ટીમ છે, પેરામેડિકલ ટીમો છે, તો તાત્કાલિક બચાવ કામગીરી માટે ત્યાં પહોંચી ગઈ છે. અને આપણા વડાપ્રધાન છે, યુકેના વડાપ્રધાન છે, એમણે શોક વ્યક્ત કર્યો છે અને સમગ્ર દુનિયામાં શોકની લાગણી ફેલાઈ છે. બધા શ્રદ્ધાંજલિ અને શોક વ્યક્ત કરી રહ્યા છે.
સાથે એર ઓથોરિટી ઓફ ઇન્ડિયા છે, ડીજીસીએ છે, એના દ્વારા તપાસ ચાલુ કરાઈ છે. બ્લેક બોક્સની શોધ ચાલુ છે. તો બ્લેક બોક્સ એવું બોક્સ છે જે વિમાન શાના કારણે દુર્ઘટનાગ્રસ્ત થયું છે, ક્રશ થવાના કારણો શું છે, કઈ ટેકનિકલ ખામી સર્જાઈ છે, તો એનું લાઈવ બધું એમાં આવતું હોય છે. તો બ્લેક બોક્સ શોધવું ખૂબ જ ઉપયોગી સાબિત થશે. સાથે બોઈંગ 787 માટે ભારતનો આ પહેલો ગંભીર અકસ્માત છે, એટલે કે બોઈંગ સાથે ઘટેલી આ પ્રથમ ઘટના છે. આ દૃશ્ય તમે જોશો તો પણ તમારી આંખો રડી પડશે, એટલું ખતરનાક ઘાતક દૃશ્ય છે. જે લોકોએ ત્યાં જોયું છે એમના હૈયા કંપી ઉઠ્યા છે. આ દૃશ્ય આપણે નજર સમક્ષ જોવાય એ પણ હૈયા દ્રાવક છે, એટલે કે જેટલી હૈયા ધારણા આપણે આપીએ એટલું ઓછી છે. તો જોઈ શકો છો આપ દૃશ્યો. આપ સૌનો આભાર. Thank you very much.